હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો અત્યારે વાગ્યા સવારના 7:30 થયા. જો ડેરી દૂધ આપી આવ્યા અને અત્યારે હાલ જો એક બાજુ લાઈવ રોટલા થઈ રહ્યા,
લાઈવ રોટલા તો ભાગવાનું તૈયાર.
ગરમા ગરમ બાજરીના રોટલા. તો જો ગામડામાં વહેલી સવારે બાજરીના રોટલા અને ચા અને દૂધ ભેંસનું ઘરના, એટલે શિરોમણી કરવાની ને પછી જવાનું આપણો આજે ખેતરમાં. જો કે આજે ખેતરમાં હોમો વાઢવા માટે બધાને બોલાયા, કારણ કે અમુક ખેતર વરાપ થાય એટલે ખેતર નવરો કરવા પડ્યું. એટલે આજે બધા જેટલા જણો હોમો વાઢવા આવવાના ખેતરમાં, બહુ મસ્ત એવી મજા આવશે. તો વિડીયો છે ક્યાં સુધી જોતા રહેજો. તો લેહડો આમ પી લઈએ ચા. તો આજ તો થઈ ગયું ખાસું બધું મોડું, પણ કશો હતો નહીં, થોડો હાથ વધારે લાવી ગયો એટલે જલ્દી ચાર્જ થાય. તો લેહડો જો અત્યારે હેડ્યા ખેતરે. તો આમાં આપણે પહોંચી ગયા ખેતરમાં. આશી દરિયો મારા નોમની. કોનો ફોન આવ્યો? શંકરજી પીસીને જેમ ફોન આવ્યો અત્યારે વહેલા વહેલા. તમે મોડું કર્યું, અમારે મોડું થઈ ગયું. એ આ તો મેળો હો ભાઈ, હોમામાં મોડું થઈ ગયું અમારે
અમારે તો રોજ મોડું થાય.
ભાઈ. આમાં તો રોજ મોડું થાય.
થોડો તડકો ના થાય ને તો હજી હેડાતું નહીં.
જેવા 4 દાડા કોરા કાઢ્યા એવા 15 દાડા કોરા કાઢ તાણ વાવણી લાયક થઈ જાય. જસીબા આવો, હોમો આવો, આ બાજ આવો હોમો લેવા. હિન્દુ હોમો આવો. હા એ લ્યો. પણ અરે કૂણો કૂણો હોમો તમારે ગાયો આમ ભેંસો દુવામણની ચારે હારીએ જો શેરવા ના થાય યાર. આ તો એક નંબરનો હોમો તો હજી તો વાર લાગશે. હે જો
લ્યો.
લેહડો શની આરતી કરવાની દશામાની? અલ્યા હોલે આ જાગરણ ખરું, દશામાના છેલ્લો દાડો ખરો, આ જાગરણ ખરું ભાઈ ખરું. જો સારું હોય પેલો પડ્યો અહીંથી આ વાઢવો તો આ વાઢો ઓયથી. અરે આ જલ્દી થઈ જાય રે, બધો સારો જ છે. હું કેવું અસકા? હા, એક બાજુ બે હો ને તો તમારે ચાર્જ થાય જલ્દી. હા, દાબીન એ ભૈલું ચર તેમાં જાગરણ ખરું આજ બરોબર. પણ તમે આમ સાચું બોલજો, 12 મહિનામાં યાદ કરો દશામાન કદી? આ 10 દાડા આવ્યું એટલે દશામાં દશામાન પછી બચારો. અમે તો હું કા દશામાન વરત કરતો હોય યાદ કરું. કેમ દેવ દાળો જાય ને એમ દેવોનો પ્રભાવ નવો નવો આવું દેવ. ભાઈ અશોકભાઈ દશામાં હતો ને એ પહેલાં બહુ પહેલાં આપણે ચલો એક કે ઘેર એવું બાકી ના હોય કે જો વરત ના હોય.
બહુ ઓછું થઈ ગયું બધું.
દેવ તો એના એ પણ આપણી વાત છે. અને અત્યારે કોણ ચલે ખબર? પહેલા નંબરમાં ટ્રેન્ડિંગમાં રોમોપીર. અત્યારે રોમાપીરનું જોરદાર હેડ ભાઈ. હા, પેલી બાર ટ્રેક્ટર ભરાવા માંડી જો. અમે બધો ફટાફટ આગળ વાંધ કરશી જોજો. જોશે ને ચોફેર જોયા. અમે ઘેર જવાનો સમય છે એટલો બધો બધવાનો ચાલુ કરશી. હવે ફટાફટ બધી ગાડી એટલે ઉઠાઈ લઈએ. રોમાપીરનું નામ લઈ. જો આટલું ખેતર પટ્યું તારનું, કાલ વધારે જણો આવશે એટલે ઘણ ખરું હોમું પટી જાય કાલ. જો અશોકભાઈ ઉપડા હોળતા ઉઠાઈ લે. જો જસીબાને હેડ્યો. તો જો અમે ચાલ લઈને આવી ગયા વાળીએ. આજ તો તડકો હતો તે જબરજસ્ત વીત્યું, તો એ તડકો હતો તો એ જો હાથ ભારા કરી દીધા કમ્પ્લીટ અને આવી ગયા આપણો ખેતરમાં વાળીએ. તો જો અમારે પાછું 6 તારીખે જવાનું પોચ માધે ફરવા માટે. તો એમાં પહેલાં જવાનું સિદ્ધપુર, દેથડી, વટેશ્વર મહાદેવ, પછી અહીંથી વિશ્વેશ્વર મહાદેવ જવાનું હો, અને પછી અહીંથી ગંગેશ્વર, હાથીદ્રા, પછી બાજોટિયા મહાદેવ, પછી બાલારામ, પછી અંબાજી, કોટેશ્વર થઈને પછી પાછું ઘેર. તો છઠ્ઠી તારીખે જવાનું, બહુ મસ્ત એવી મજા આવશે. બ્લોગે હું તમને બતાવો બધા મહાદેવજીના, તમને ઘેર ઘેરે દર્શન કરાવો. તો લેડો હતા હાલ તો ચારી ઉપાડીએ. ચકીભાઈ કેવો મસ્ત હોય જોજે, ક્યુટ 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 ક્યુટ, કેવો મસ્ત, કેવો અવાજ કાઢી. પેલા આપણે ચકલી આવતી, પેલા ચક્કા આવતા ને એવા, પણ અરે કાળા પેલા ચક્કા આવતા આમ પેલા એવા. હે કેવા કિલોલ કરી રહ્યા જો ને પક્ષીઓ મસ્ત હો. આ પક્ષીઓની જિંદગી સારી, કોઈ ચિંતા જ નહીં.
કોઈને હારું નહીં
હોમાં તો ના વાટવા પડે ઈવન, ચિયા હોમાં વાટવા હતા કઈ ઈવન ચિયા વિવાહ કરવાના હે કે.
વાઢવાના તૈયાર કેટલી ઈવન ઈવન તો કેટલી ખબર.
એ જો વાળી જો સાઉન્ડ કેવું મસ્ત આવે, પક્ષીઓનું સાઉન્ડ આખું જુદું જ હોય. એમાં કોઈ કોયલા બોલતા હોય ને કોઈ મોયડા બોલે ને કોઈ ચેતરા બોલે ને, મસ્ત મસ્ત સાઉન્ડ આવે. જો ઓને તો બ્લોગમાં લીધે એટલે ઓને તો કે મને તો આનંદ આવ્યો. આ જતી રહી. એ યુદ્ધ ચાલી રહ્યો જો. બહુ મસ્ત એવું પુસ્તકાલય અમારા ગામનું હતું એ રીએ. અને અમે આવી ગયા આપણે આપણા ઘેર. જો આ સોલર વાળું રહ્યું ને અમારું ઘર પહેલું રહ્યું ને રી, આ રી. ચલો ઉતરો. શું હતું ભાઈ? આ જો કે ને ખેતરમાં બધી હરાજમ લઈ લ્યો મયથી. હા જો આમાં આ ખેતરમાં ગયા,
ખેતરમાંથી ઘેર આયા આવું રોધીન ખો.
અમે નાહવાનું પેલા, પછી ખાવાનું.
પેલા નાવાનું એમ. બરાબર.
હા, અમે એસી ચાલુ કરીએ એકવાર કોઈ બરાબરનું, કારણ કે ગરમી લાગીએ અને પછી નહીં લઈએ પહેલાં તો. અને આજે અમે લાયા છીએ જો કંકોળો થોડો, એ છેલ્લા વાતાનું શાક બનાવવા થાય, કારણ કે અમુક કંકોળો જેમ જેમ ગરમી પડશે ને એમ ઓછો થાય. પેલો પડ્યો ને બીજો, હા, ભેગાવડું શાક થઈ જાય બહુ મસ્ત. તો અમુક જેમ જેમ સમય જાય ને એમાં આવી રીતના પાકી જાય કંકોડો. તો થોડો ગળ્યો ને થોડો બીજો કાલ લાયા હતા, એટલે આપણે શાક થઈ જાય હજુ બહુ મસ્ત એવું કંકોડોનું. તો લેડો ફટાફટ નહીં લઈએ પહેલા એક વખત અને પછી જમવા બેસીએ પ્રસાદ લેવા.
તો જો ફાઇનલી અમારો તૈયાર થઈ ગયો દૂધીનો મુઠિયો. જો કે મોરી બનાવ્યો તો અમે ફોજનો મુઠિયો બનાવ્યો હતો અને આજે બનાવ્યો દૂધીનો મુઠિયો. બહુ મસ્ત એવું ઘણી વારમાં તૈયાર થતી Recipe. અને એના અંગાથી જુઓ જુઓ ચા મુઠિયો ખાવાની બહુ મસ્ત એવી મજા આવે. તો લેડો આપણે પણ એન્જોય કરીએ દુધીના મુઠિયા.
મજા આવે ખાવાની.
મસ્ત ટેસ્ટ પકડાય.